હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા અમદાવાદના ફેમસ મગની દાળના દાળવડા. આ દાળવડા આપણે ઈનો કે સોડા વગર નવી ટ્રીક સાથે બનાવીશું ને તો એકદમ બજાર જેવા જ બનશે. આ વડાને તમે મરચાં કે ચટણી કે ચા સાથે સર્વ કરી શકશો. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં મજેદાર રેસીપી બનાવવા માટે બે કપ ફોતરાવાળી મગની દાળ લીધી છે. દાળને બે ત્રણ પાણીથી પાણી ક્લીન થાય ત્યાં સુધી ધોવાની છે અને ઉપર સુધી પાણી ભરીને દાળને ત્રણથી ચાર કલાક પલાળી દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો હલકા ગરમ પાણીમાં અડધો કલાક પલાળશો તો પણ ચાલશે. અને જો તમારી પાસે ફોતરાવાળી દાળ ના હોય તો મગની પીળી દાળ પણ લઈ શકો છો. ચાર કલાક મેં દાળને પલાળી છે. દાળને ચેક કરીએ તો દાળ સારી રીતના પલળી ગઈ છે. હવે દાળને ખૂબ જ સારી રીતના મસળી લેવાની છે. દાળ સારી રીતના પલળશે એટલે ફોતરા સહેલાઈથી અલગ થઈ જશે. આ રીતે થોડી મસળી લેવાની. જેટલા તમે કાઢી શકો તેટલા ફોતરા કાઢીને પછી ઉપરથી લઈ લેવાના છે. તો મેં આ રીતના મસળી થોડું થોડું પાણી ચેન્જ કરીને દાળને તૈયાર કરી લીધી છે. થોડા આ રીતના ફોતરા રહી જાય તો ચાલશે, જેટલા કાઢી શકો તેટલા કાઢી લેવાના.
પછી પાણીને બિલકુલ નિતારીને દાળને તૈયાર કરી લીધી છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં ચારથી પાંચ મીડિયમ તીખા લીલા મરચાં સાથે એક ઇંચ આદુના ટુકડા. આ સ્ટેજ પર તમારે ચાર પાંચ લસણની કળી નાખવી હોય તો તમે નાખી શકો છો. સાથે પલાળેલી મગની દાળ છે તે જારમાં આવે તેટલી લેવાની, બાકીની ફરી પીસી લેવાની. હવે ઢાંકણ ઢાંકીને અધકચરી વાટવાની છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને વાટવાની, સ્મૂથ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ચાલુ બંધ ચાલુ બંધ કરી આવી મગની દાળને વાટી છે અને બિલકુલ પાણી ઉમેર્યા વગર વાટી છે. પાણી ઉમેરવાની જરૂર પણ નથી. હવે આ બેટરને બાઉલમાં ટ્રાન્સફર કરીને બાકીની મગની દાળને વાટી લઈએ. તો પલાળેલી મગની દાળ છે તેમાંથી આપણે એક ચોથાઈ કપ જેટલી મગની દાળને આમાં ઉમેરીશું. થોડી આવી આખી પલાળેલી મગની દાળ ઉમેરવાથી વડા ખાતી વખતે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફરી મેં બાકીની દાળને પણ વાટી લીધી છે, તો તેને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો વડા તમારે વધારે તીખા ખાવા હોય તો બીજી વાર વાટો ત્યારે પણ આદુ મરચાંને સાથે ઉમેરી દેવાના. હવે બેટરને એક જ ડાયરેક્શનમાં ફેટી લઈએ. ત્રણથી ચાર મિનિટ ફેટીશું એટલે તેમાં હવાના કણો ભરાશે અને આપણું બેટર એકદમ સરસ ફ્લફી અને લાઇટ તૈયાર થશે. અને આપણા મગની દાળના વડામાં ઈનો કે સોડા ઉમેરવાની જરૂર નહીં પડે, છતાં પણ બહાર જેવા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. ચાર મિનિટ મેં ફેટ્યું છે, તમે જોઈ શકો છો બેટર સરસ લાઇટ અને ફ્લફી તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પરફેક્ટ ફેટાણું છે કે નહીં તે કઈ રીતના ખબર પડે? તો એક કટોરીમાં પાણી લેવાનું અને વાટકીમાં તમે થોડું બેટર ઉમેરો એટલે બેટર પાણીમાં ઉપર તરે તો માનવું કે બેટર ફેટાઈને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ પ્રોસેસથી દાળવડા બહારથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનશે. હવે બેટરમાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી અધકચરા વાટેલા મરી, થોડી હિંગ અને અડધો કપ ઝીણા સમારેલા ફ્રેશ ધાણાભાજી ઉમેરીને બેટરને ફરી સારી રીતના મિક્સ કરી લઈએ. મગની દાળના વડા બનાવવા એકદમ સહેલા છે, વધારે સામગ્રીની પણ જરૂર નહીં પડે. જો તમારી દાળ પલાળેલી હશે તો દસથી પંદર મિનિટમાં દાળ વડાને બનાવીને સર્વ કરી શકશો. હવે વડા બનાવવા માટે બેટર તૈયાર છે, તો તેને તળી લઈએ. તો વડાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે ગરમ તેલમાં વડાને તળી લઈએ. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ પર બે મિનિટ જેવું એક સાઈડ થવા દઈશું.
પછી સાઈડ ચેન્જ કરીશું. ફરી બે મિનિટ થવા દઈશું અને જારા વડે આ રીતે ફેરવતા રહીશું અને વડા ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તળીશું. વડાને તળાતા ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગે છે ગેસની મીડિયમ ફ્લેમ પર, એટલે અંદરથી કાચા ના રહે. જો હાઈ ફ્લેમ હશે તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહે છે. તો દાળ વડા સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલર થઈ ગયો છે. આપણે નાના વડા મૂક્યા છે તો પણ સરસ ફૂલીને મોટા થઈ ગયા છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. તો છે ને એકદમ સરસ ક્રિસ્પી ટેસ્ટી દાળ વડા. આ દાળ વડા ગરમ ગરમ હોય ત્યારે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો ફટાફટ ગરમ ગરમ તેને દહીં અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. સાથે તળેલા મરચાં પણ મૂકીશું. બહુ ટેસ્ટી લાગશે અને ચા સાથે સર્વ કરશો તો પણ ખૂબ જ મજેદાર લાગે છે. જુઓ, બહારથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર અને સોફ્ટ બન્યા છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. એકવાર બનાવશો ને તો બજારના ખાવાનું ભૂલી જશો તેવા સુપર ટેસ્ટી બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.